તો રાજ્યમાં સાડત્રીસ લાખ રાશન ધારકોને રાશનમાં ચણા અને તુવેર દાળ હવેથી નહીં મળે. ગુજરાત રાશન શોપ ડીલરના પ્રમુખે આ દાવો કર્યો છે. કુપોષણ સામે લડાઈ માટે સરકારે ચણાનો જથ્થો વધાર્યો, પરંતુ અગાઉ આપતો ચણાનો જથ્થો પણ મળતો નથી. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના હેઠળ અપાતી જણસીનો જથ્થો માત્ર પચાસ ટકા જ ફાળવવામાં આવ્યો હોવાનો દાવો તેમણે કર્યો છે. હાલ સરકારી અનાજની દુકાનોમાં ગરીબોની કલ્યાણકારી યોજના હેઠળ ચણા અને તુવેર દાળથી ગ્રાહકો રહેશે વંચિત.
ગુજરાતના લગભગ પંચોતેર લાખ પરિવારોને દર મહિને ગુજરાત સરકાર તરફથી એક કિલો તુવેર દાળ અને એક કિલો ચણા દાળ છે સબસિડીયુક્ત ભાવે આપવામાં આવી રહ્યા છે. આ મહિને ડિસેમ્બર ચોવીસના માસમાં ગુજરાત સરકાર તરફથી અપૂરતો અને અનિયમિત જથ્થો આવવાના કારણોસર પચાસ ટકા જ ફાળવણી કરવામાં આવી છે, જેના હિસાબે ગુજરાતના લગભગ સાડત્રીસ લાખ પરિવારો છે એ આ તુવેર દાળ અને ચણાના જથ્થાથી વંચિત રહેશે.
તો સુરેન્દ્રનગરમાં માનવ કલ્યાણ યોજના અંતર્ગત ફાળવવામાં આવતી કીટના લાભાર્થીઓએ કર્યો છે હોબાળો. શહેરની મધ્યમાં કીટ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા આપવામાં આવતી કીટમાં ઓછી વસ્તુઓ આપવામાં આવતા લાભાર્થીઓ રોષે ભરાયા. કોન્ટ્રાક્ટર દ્વારા કીટમાં અંદાજે પચાસ ટકા જેટલી વસ્તુઓ ઓછી આપવામાં આવતા વઢવાણ, લીંબડી અને ચુડા તાલુકાના લાભાર્થીઓમાં રોષ ભભૂક્યો છે. લોકોએ ગેરરીતિ કરવામાં આવતી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. સાથે જ કીટમાં મળવાપાત્ર તમામ વસ્તુઓ આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. પરિસ્થિતિ વધુ ઉગ્ર થતા એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો છે.
અડધો સામાન આનકા રાખ્યો હતો ને અડધો સામાન આ જે ફોટો પાડ્યો એમાં રાખ્યો. એટલે પછી મેં પૂછ્યું, મેં કીધું સામાન કીધું અમને આટલો જ મળે? તો કે હા, તમને આટલો જ સામાન મળશે, આથી વધારે સામાન મળશે નહીં. એટલે મેં કીધું તો મારે આ સામાન લેવો નથી, મને મારો પૂરો સામાન મળશે તો હું લઈશ, નકર મારે આ સામાન જોતો નથી.
અમે અમારો પૂરતો સામાન લેવા માંગવી છીએ. જિલ્લા ઉદ્યોગમાંથી અમારી કીટ મંજૂર થઈ છે, તો અમે એવું કહીએ છીએ કે આમાં જે લોકોની મિલીભગત હોય, જિલ્લા પંચાયતમાંથી હોય કે પેટા કોન્ટ્રાક્ટરમાંથી હોય, અમને અમારો પૂરો સામાન નહીં મળે તો અમે આગળ કાર્યવાહી કરવાની અમે કોશિશ કરશું.
સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટના જેતપુર પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ સુધારા માટે અરજદારોની લાઈન લાગી છે. શિયાળાની ઠંડી વચ્ચે વહેલી સવારથી અરજદારો આધાર કાર્ડમાં સુધારા વધારા માટે લાઈનમાં લાગી રહ્યા છે. તેવામાં માત્ર એક ટોકન અપાય છે અને વારો આવે ત્યારે આ કામ અહીં નહીં થાય તેવું બહાનું બનાવાય છે. અહીં મામલતદાર કચેરીથી પોસ્ટ ઓફિસ વચ્ચે અરજદારો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. છેલ્લા ઘણા સમયથી થઈ રહેલી આ સમસ્યાનું વહેલી તકે સમાધાન કરવા લોકોની માંગ છે.
હું પાંચ વાગ્યાનો આવ્યો છું સવારનો, પણ વારો આવતો નથી. બરાબર, વારો આવે પણ એ ખોટા ખોટા બહાના બતાવે છે કે આ કામ નહીં થાય, મામલેદારે જાઓ. મામલેદાર વાળા એમ કે કે પોસ્ટ ઓફિસે જાઓ, પણ અમારું કામ થતું નથી.
આ મામલતદારેથી પોસ્ટ ઓફિસે અને પોસ્ટ ઓફિસથી મામલતદારે ધક્કા ખવડાવે છે. આધાર કાર્ડનું કાંઈ કામ થતું નથી અને આધાર કાર્ડની સખત જરૂર છે કેવાયસી માટે પણ, અને છોકરાઓને સ્કૂલમાં પણ આધાર કાર્ડની જરૂર છે અને ત્યાંથી ધક્કા ખવડાવે છે, તો સરકારને ધ્યાન દેવું જોઈએ એમ.
જ્યારે હોમ લોન લેવામાં આવે છે ત્યારે હોમ લોનની સાથે વીમાની પણ જોગવાઈ હોય છે, જેથી જો લોન ધારક સાથે દુર્ઘટના સર્જાય તો હોમ લોન વીમામાંથી માફ થાય છે. પરંતુ અમદાવાદમાં એક લોન ધારક સાથે વીમો હોવા છતાં ઇન્સ્યોરન્સ રદ કરી દેવામાં આવ્યો. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં રહેતા ઓગણચાળીસ વર્ષીય નરેશભાઈ રાઠોડે હાઉસિંગ ફાઇનાન્સ કંપની પાસેથી બે હજાર અઢારમાં લોન લીધી હતી. તેમણે વીસ વર્ષ સુધી બાર ટકા વ્યાજે લોન લીધી હતી. તેમને પ્રાઇમરી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીનો વીમો પણ આપ્યો હતો, પરંતુ નરેશભાઈનું જુલાઈ બે હજાર વીસમાં કોવિડના કારણે અવસાન થયું, જેના ચૌદ મહિના બાદ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા મૃતકના પરિવારને કહેવામાં આવ્યું કે તમારી પોલિસી રદ કરવામાં આવી છે. તેમણે જેટલી ભરપાઈ કરી હતી પ્રીમિયમની તે રકમ ફાઇનાન્સ કંપનીને આપી અને ક્લેમ ના મંજૂર કર્યો હતો, જેથી આ મામલે મૃતકના પત્નીએ ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ નોંધાવી હતી.
આધાર માસ ફાઇનાન્સમાંથી ઇન્સ્યોરન્સ લીધો હતો હોમ લોન્સનો, પણ મારા મિસ્ટરને કોવિડમાં મૃત્યુ થઈ ગયું. એ દરમિયાન અમે અમને એમ કહેવામાં આવ્યું હતું કે તમે હવે હપ્તા જે ભર્યા છે એ તમારા માફ થઈ જશે, તમારા મિસ્ટર ઓફ થઈ ગયા છે. અને એ અમે કાગળિયા બધા આપી દીધા હતા એમને, છતાં પણ ચૌદ મહિના પછી અમને એમને અમારો ક્લેમ પાછો નકારી દીધો કે હવે તમારે માફ નહીં થાય અને જેટલી લોન લીધેલી છે વીસ લાખ રૂપિયાની એટલી તમારે ભરપાઈ કરવી જ પડશે. ગ્રાહક સુરક્ષામાં હું આવી એના પછી એમને મને બહુ સાથ આપ્યો અને જ્યાં જ્યાં એમને જે પણ કરવાનું હતું એમને કર્યો અને મારો ધારો કે ઇન્સ્યોરન્સ ને બધું એમને કર્યું અને જે કેસ મેં એમને સોંપ્યો છે એમને પણ મને જીતાયો છે કેસ. અને બેંકવાળા મને બહુ જ હેરાન કરતા હતા, રોજ એ ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન કરતા હતા, બેન હપ્તો ભરો, બેન હપ્તો ભરો, બેન ઈએમઆઈ ભરો, બેન ઈએમઆઈ ભરો. જ્યારે પણ હોય ત્યારે મેં કેટલી વખત સાડા ત્રણ લાખ તો વ્યાજવે લાવીને ભર્યા છે.
તો ગ્રાહક સુરક્ષામાં થયેલ ફરિયાદ બાદ ગ્રાહક સુરક્ષાના પ્રમુખ સુચિત્રા પાલે ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ દાખલ કરી હતી, જેમાં ગ્રાહક તકરાર નિવારણ કમિશન ગ્રામ્યના પ્રેસિડેન્ટે બી પંચાલ, મેમ્બર વીએમ સોલંકી અને ડીએમ સોનીએ નરેશભાઈ રાઠોડના અવસાન બાદ આધાર હાઉસિંગ ફાઇનાન્સ દ્વારા વસૂલ કરવામાં આવેલ ઈએમઆઈની રકમ વાર્ષિક નવ ટકા વ્યાજ સાથે ત્રીસ દિવસની અંદર ચૂકવી આપવા ફાઇનાન્સ કંપનીને હુકમ કર્યો છે. આ ઉપરાંત આધાર હાઉસિંગ ફાઇનાન્સ કંપનીએ ફરિયાદી વિધવા મહિલાને પંદર હજાર માનસિક ત્રાસ અને લીગલ ખર્ચ પેટે ઓર્ડર થયેલ તારીખથી ત્રીસ દિવસમાં ચૂકવી આપવા પણ હુકમ કર્યો. આધાર હાઉસિંગ ફાઇનાન્સ તથા પ્રેમેરિકા લાઈફ ઇન્સ્યોરન્સ વિરુદ્ધ ડેફિશિયન્સી ઇન સર્વિસ તથા અનફેર ટ્રેડ પ્રેક્ટિસ સાબિત માનીને ફરિયાદી વિધવા મહિલા ગ્રાહકની તરફેણમાં જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ ગ્રામ્ય કમિશન દ્વારા ચુકાદો આવ્યો છે.
ગ્રાહક સુરક્ષામાં ચેલેન્જ કરી અને ગ્રાહક સુરક્ષામાં ચેલેન્જ કરીને અમે જીત્યા ગયા. અને ગ્રાહક સુરક્ષામાંથી જો રૂરલમાં જજ સાહેબ છે એ એવી ઓર્ડર કરી કે જે પ્રીમિયમ ચૌદ મહિને પછી તમે કેન્સલ કરી છે એ ના થઈ શકે, એ તમને પરત આપવું પડશે. ઇન્સ્યોરન્સ કંપનીને ઓર્ડર કરી કે જેટલા પણ રકમ બાકી છે એ તમે ઇન્સ્યોરન્સ કંપનીથી તમે ગીતાબેનને પરત આપજો. અને આધાર ફાઇનાન્સ હાઉસિંગને આવી ઓર્ડર કરી જે તમે ઈએમઆઈ પેટે જે રકમ વસૂલ કરી છે અત્યાર સુધી એ ઈએમઆઈ તમે એનું ઈએમઆઈ પેટેની રકમ તમે એને નવ ટકા વ્યાજ સાથે પરત આપો. અને માનસિક ત્રાસ અને જો એને જો તકલીફ આપી છે એના માટે એને પંદર હજાર અલગથી ચૂકવવાની ઓર્ડર કરી છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં એક કામદાર બેભાન થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. હોસ્પિટલોના ડોક્ટરે કામદારને મૃત જાહેર કર્યા. ગેસ લીકેજના કારણે કામદારનું મોત નીપજ્યું હોવાનું અનુમાન છે.
એ હવે સાત વર્ષ સાત આઠ વર્ષથી ત્યાં રહેતા હતા અને નોકરીએ જતો હતો. તો પછી અચાનક અમને આજે ખબર આવી કે ત્યાં નોકરી પર ગયા છે અને ત્યાંથી ત્યાં એક્સપાયર્ડ જેવું થઈ ગયું છે. તો તમે જ મારે પર એમની વહુનો ફોન આવ્યો.
તમારી પર કોનો ફોન આવ્યો?
અ, છેલ્લા છ વર્ષથી ત્યાં અ, કંપનીમાં જીબી કેમી જીબી ફાર્મામાં જોબ કરે છે અને ત્યાં અ, કંપનીના અંદર જ એમને અવસાન અવસાન થયેલું અમને એવું લાગે છે. અમારી માંગ છે કે પરિવારના એમના પત્ની અને એમના નાના નાના બાળકો છે, તો કંપની પાસે એ રીતે વળતર આપવામાં આવે કે ન્યાયિક તપાસ થાય અને વધુમાં વધુ અ, વળતર મળે એ અમારી માંગ છે.